સેવા હોય, કીર્તન હોય, સત્સંગ હોય, સ્મરણ હોય, આ બધામાં ઠાકોરજીની એક વિશેષ મહત્વતાની જરૂરત પડે, જેનું નામ લીલા છે. સ્મરણ કરો તો શેનું? તો ઠાકોરજીની લીલાનું. કીર્તન કરો તો કોણું? ઠાકોરજીની લીલાનું. સત્સંગ કરો તો કોણું? ઠાકોરજીની લીલાનું. સેવા કરતી વખતે સેવાનું ભાવન કરો તો કોણું? તો ઠાકોરજીની લીલાનું. તો મનમાં વિચાર આવ્યો કે જો ઠાકોરજીની લીલા આટલી બધી મહત્વની હોય તો ઠાકોરજીના લીલા સ્વરૂપ ઉપર જ આપણે ચિંતન કરવું જોઈએ. ભાવ હોય તો ભક્તિ થાય, પણ તે પહેલા પણ શ્રી મહાપ્રભુજી આપણને એક કેટેગરાઇઝેશન આપણને કરીને આપે છે કે ભાવ પણ ક્યારે હોય કે જ્યારે તમને રુચિ હોય. રુચિ ક્યારે હોય? જ્યારે તમારી પાસે બે પ્રકારનું સાધન હોય, એક કોઈક વૈષ્ણવનો સંગ હોય અથવા પોતે ગ્રંથનો સંગ હોય. બે રીતે સાધન થાય. રુચિ સાધન પ્રેમા ચેતી. ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ સાધન ભાવ પ્રેમા ચેતી, એટલે સાધન પહેલા હોવો જોઈએ, પછી ભાવ પ્રગટ થાય અને પછી ભગવાનમાં પ્રેમ થાય, પ્રીતિ થાય એવું કહ્યું. શ્રી મહાપ્રભુજી કહ્યું કે મને થોડોક આમાં ફેરફાર કરવા દો. શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય કહ્યું રુચિ સાધન પ્રેમા ચેતી, એટલે કે પહેલા રુચિ થવી જોઈએ. આજે બહુ જ મનપસંદ સિરિયલ આવવાનું છે, અથવા તો આપણે કોઈક વસ્તુ મનોરંજનની અથવા તો વિશેષ સામાજિક રીતે કોઈક વસ્તુની પ્રધાનતા છે, અને તે જ દિવસે કોઈક સુંદર ઘટા કે સુંદર મનોરથ હવેલીમાં છે, તો આપણી પાસે બે ચોઈસ છે કે તો આપણે એ મનોરંજનના સાધનમાં જઈએ અથવા તો શ્રી ઠાકોરજીના દર્શને જઈએ. આમાં જે નિર્ણય આપણે લઈએ છે એના ઉપરથી આપણી રુચિ નક્કી થાય છે કે આપણી રુચિ, આપણું ઢળાન કયા તરફ છે. અને રુચિ નક્કી થાય તો પછી સંગ અને શાસ્ત્ર, એટલે ગ્રંથ અને ભગવદીઓનો સંગ, આ બે સાધન વડે પ્રભુમાં પ્રીતિ થઈ શકે છે.
તો રુચિ, સાધન અને પ્રેમ, આ ત્રણ વસ્તુ જ્યારે દ્રઢ થાય ત્યારે સૌથી પહેલા આપણા હૃદયમાં ભાવનું પ્રાગટ્ય થાય છે. અને ભાવ આવે એટલે ભક્તિ કરવાની ઈચ્છા થવા લાગે છે. ભક્તિ આપણે કરવાની શરૂ કરીએ એટલે ઠાકોરજીના સ્વરૂપમાં ધીમે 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 આપણને આસક્તિ થવા લાગે છે. આસક્તિ થાય એટલે પછી વારંવાર નામ સ્મરણ, સત્સંગ, કીર્તન અને સેવા, આ ચાર ભક્તિ માર્ગીય પુરુષાર્થ એવા છે કે ચારે ચાર આપણને વારંવાર કરવાની ઈચ્છા થાય. અને રિપીટેડલી આ બોલવાની, સેવા કરવાની, કીર્તન ગાવાની, સ્મરણ કરવાની, દર્શન કરવાની જો આપણને ઈચ્છા થયા કરે તો સમજજો કે જે આપણને સૌથી પહેલા રુચિ થઈ હતી એ રુચિ હવે ધીમે ધીમે ભક્તિ વડે આસક્તિમાં રૂપાંતરિત થઈ રહી છે. અને એ આસક્તિમાં જ્યારે રૂપાંતરિત થાય છે કોઈ પણ ભક્તિ, ત્યારે પ્રભુ સાથે આપણી નિકટતા વધી રહી છે. એનું પ્રમાણ જ એ છે કે આપણને જે રુચિ શરૂઆતમાં થઈ હતી એ હવે આસક્તિમાં રૂપાંતરિત થઈ છે. એનો અર્થ એ થયો કે હવે મને બીજા બધા સાધન કરતા પહેલા ઠાકોરજીનું સ્મરણ કરવું. ઘણીવાર ગાડી ડ્રાઈવ કરતા હોઈએ, શરૂઆતમાં ગાડી ચલાવવા બેસે કે ઠાકોરજીનું ચિત્ર બિરાજતું હોય. મેં ઘણા વૈષ્ણવોને જોયું છે કે આવી રીતે ઠાકોરજીનું ચિત્ર કે વચ્ચે બિરાજતું હોય તો પહેલા ઠાકોરજીને ચરણસ્પર્શ કરી પછી ગાડી ચલાવે. ઘરમાં પ્રવેશ કરીએ તો ઠાકોરજીને વંદન કરીને, ઘરમાંથી બહાર જઈએ તો ઠાકોરજીને વંદન કરીને, ભોજન કરવા પ્રસાદ લેવા બેસીએ તો ઠાકોરજીનું સ્મરણ કરીને, ભોજન કરીને ઉઠીએ તો મહાપ્રસાદને વંદન કરીને, કોઈનાથી વાર્તાલાપ કરીએ તો જય શ્રી કૃષ્ણ કરીને, અને ફોન મૂકીએ તો પણ જય શ્રી કૃષ્ણ કરીને. એનો મતલબ કે જે આપણને ભગવાનમાં રુચિ થઈ હતી એ રુચિ હવે ધીમે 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 એટલી હદ સુધી ગઈ કે હવે આપણને પ્રભુમાં આસક્તિ થવા લાગી છે. અને આસક્તિ થાય તો જ લીલા સમજાય. ખાલી ભાવ આવે તો લીલા ન સમજાય, ખાલી ભક્તિ કરીએ તો લીલા ન સમજાય, ખાલી આપણને પણ લીલાને સમજવા માટે, કારણ કે pushtimarg એકમાત્ર એવો ભક્તિ માર્ગ છે કે જેમાં આખો નિત્ય લીલાવાદ સ્વીકાર કરવામાં આવ્યો છે. ઠાકોરજીની જેટલી પણ લીલાઓ છે એ સમસ્ત લીલાઓ સાસા પ્રયોજનવતી, કોઈ પણ પ્રયોજન કે કારણ વગર ભગવાનની કોઈ પણ લીલાઓ થતી નથી. આપણું અહીંયા આવવું, આ હોલને નક્કી કરવું, અહીંયા સત્સંગ માટે બેસવું અને એ બેસીને પ્રભુની લીલાનું સત્સંગ કરવું, આ પણ પ્રભુની લીલાનું જ એક અંગ છે.
તો આપણા મનમાં સંશય થાય કે જે વસ્તુ ન થવી જોઈએ કે ન કરવી જોઈએ કે ન બોલવી જોઈએ એ જ્યારે આપણે બોલીએ છીએ કે કરીએ છીએ ત્યારે શું એ પણ પ્રભુની લીલા માનવી? તો પ્રભુ પછી બે પ્રકારની લીલા કરે છે, એક સ્વકીયા અને એક પરકીયા. બે પ્રકારની લીલા કઈ? એક લીલા એ છે કે જેમાં ભગવાનની સાથે, પ્રભુ સાથે એ વ્યવહાર, વાણી કે વર્તનમાં કોઈ લેવા દેવા નથી, જેમાં આપણે કેવલ અને કેવલ સ્વ માટે કે સ્વજનો માટે જે પ્રયત્ન કરતા હોઈએ કે જે પુરુષાર્થ કરતા હોઈએ, જેમાં પ્રભુના સેવાનું કે પ્રભુના સુખનું કોઈ નિમિત્ત નથી. ગોપીજનોની જેમ જેટલા પણ કર્મ છે એ બધા જ કર્મ ભગવાન માટે હોય તો આપણા પ્રત્યેક કર્મ પણ લીલા છે. પણ ગોપીજન જેવી સ્થિતિ આપણી, જાગવું કૃષ્ણ માટે, સુવું કૃષ્ણ માટે, તૈયાર થવું કૃષ્ણ માટે, ઘરથી બહાર જવું તો શ્રી કૃષ્ણ માટે, ઘરે પાછા આવવું તો શ્રી કૃષ્ણ માટે, અત્ર તત્ર સર્વત્ર આપણને જ્યારે કૃષ્ણાનુભૂતિ થાય અને એ કૃષ્ણાનુભૂતિ જ્યારે થાય ત્યારે સર્વત્ર કૃષ્ણાનુભૂતિ થવાના કારણે એ લીલાનું અંગ આપણે બની શકીએ. પણ જ્યાં સુધી સ્વકીયા એટલે કે પોતાના માટેનું, સ્વકીયા પરકીયા રાસમાં અલગ છે અને લૌકિકમાં સ્વકીયા એટલે કે જેમાં હું કેન્દ્રમાં છું, મારો સ્વભાવ, મારું પરિવાર, મારું વ્યવસાય, મારું શરીર, આ બધું જ્યાં કેન્દ્રમાં છે, એ બધું કેન્દ્રમાં હોવાના કારણે પણ આ શરીર, મારું સ્વભાવ, મારું વાણી, મારું વર્તન બધું જ શ્રી કૃષ્ણ માટે છે. તો એ હું પણ પણ એ સ્વકીયાપણું પણ ભગવાન માટે નિમિત્ત બનવાથી લીલાત્મક થઈ જાય છે. બધું જ જાણવા છતાં સ્વભાવ આડે આવે તો એ સ્વકીયા છે. વૃંદાવન ક્યાં છે, એનું સ્વરૂપ શું છે, ગોકુલ ક્યાં છે, એનું સ્વરૂપ ક્યું શું છે, અયોધ્યા ક્યાં છે, ત્યાં પ્રભુ કેવી રીતે પ્રગટ્યા, મથુરા ક્યાં છે, મથુરામાં શું શું લીલા થઈ, કેટલી કથાઓમાં સત્સંગોમાં આપણે સાંભળ્યું. પણ એ સમસ્ત કથાઓમાં પ્રસંગોમાં સાંભળવા પછી પણ આપણને પ્રભુમાં ભાવ ન પ્રગટે તો એ સાંભળવા પછી પણ ભાવ નથી પ્રગટ્યું, એના મતલબ ક્યાં ને ક્યાંક આપણો સ્વભાવ અને આપણો વિચાર આપણને દ્રઢ થવા દેતું નથી. તો અષ્ટસખાઓમાં અને ચોરાસી વૈષ્ણવોની વાર્તામાં, બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં કેમ શ્રી મહાપ્રભુજી કેવી સુંદર આજ્ઞા કરે, સંસાર અસત્ય છે, આ બધું માયાથી ઓતપ્રોત થયેલું છે, અહીંયા કોઈ કોઈનું નથી રહે, કોઈ કોઈનું નથી રહે. આવી રીતે જ્યારે આપણે તો શ્રી મહાપ્રભુજી કહ્યું કે એ સબ બંધ કર, સૂર વહ કે કહા ગિગ્યાત હૈ, કછું ભગવદ લીલા ગા. સંસારને અસત્ય માનવો અને બધાને દોષી સમજવા અને આ સંસારમાં કોઈ સાર નથી. શ્રી મહાપ્રભુજી કહે છે એ સબ કરના આવશ્યક નહીં હૈ, આ તો બધું બધાને ખબર જ છે, તું કછું ભગવદ લીલા ગા. અને તું કછું ભગવદ લીલા ગા જ્યારે કહે છે ત્યારે સુરદાસજીના હૃદયમાં ભાવ પ્રાગટ્ય થાય છે. અને ભાવનું પ્રાગટ્ય એમાં બે વસ્તુ બહુ જ, જેવી રીતે રુચિ થવામાં આપના ઘરનું વાતાવરણ અને સંગ નિમિત્ત બને. રુચિ થાય તો સાધન એટલે શાસ્ત્ર અને સંગ, એ બે આપણે આપણા સ્વભાવના અનુકૂળ પસંદ કરીએ. અને પછી ઠાકોરજીમાં પ્રીતિ થવા લાગે, પ્રેમ થવા લાગે, એટલે ધીમે ધીમે આપણે માહિતી ભેગી કરીએ. એક વૈષ્ણવ સેવા કરે છે તો મારે કેવી રીતે કરવી, એક વૈષ્ણવ કીર્તન શીખે છે તો મારે કેવી રીતે શીખવા, ક્યાં શીખવાય, ક્યાં શીખવા જવાય, ક્યાં સત્સંગ કરવા જવાય, કયા ગ્રંથનો સત્સંગ કરવો જોઈએ, કેવી રીતે કરવો જોઈએ, કઈ લીલાનું શિક્ષાપત્રનું અગર ચિંતન કોઈ સત્સંગમાં થઈ રહ્યું છે તો શિક્ષાપત્ર કયા પ્રકારે જીવનમાં ઉપયોગી થાય, આ સાધન ભેગા કરીએ. સંગ અને શાસ્ત્રના સાધન આપણને પ્રેમમાં રૂપાંતરિત કરે છે. પ્રેમ બે પ્રકારના, એક તન મન સત્તા અને અહંકારને સંતુષ્ટ કરે એવું પ્રેમ, અને બીજું પ્રેમ જેમાં આપણને કંઈ પ્રાપ્ત નથી થવાનું, પ્રેમ કે બદલે પ્રેમ હી હોના ચાહીએ. ઠાકોરજી પાસે પણ પ્રેમ, ઠાકોરજી સાથે પણ પ્રેમ, અને ઠાકોરજીથી જોઈએ છે પણ પ્રેમ. પેલા વિદ્યાર્થીઓને એકવાર ટીચરે પૂછ્યું હતું ક્લાસમાં કે બધા વિદ્યાર્થીઓ અહીંયા ઊભા છો, બધા આવ્યા છો, બતાવો મને કે વાય ટ્રીઝ આર ગ્રીન, આ બધા વૃક્ષો લીલા કેમ છે?
તો કોઈએ કહ્યું કે આમાં ઓક્સિજન હોય એટલે ગ્રીન છે. પછી કોઈએ કીધું કે પહેલાં એ પીળા હોય, પછી લાલ હોય, પછી પીળા થાય, પછી લીલા થાય, પછી પાછા પીળા થાય, કથ્થાઈ થાય, ખરી પડે, બધી જાત જાતની વાતો બધી કરી. અડધા કલાક સુધી શિક્ષકે બધું સાંભળ્યું અને સાંભળ્યા પછી શિક્ષકે પોતાનો જવાબ શું આપ્યો? શિક્ષકે પોતાનો જવાબ આપ્યો કે trees are green because trees are green. પ્રેમ પ્રેમ હૈ ક્યોંકિ પ્રેમ પ્રેમ હી હૈ. પછી વધારે કોણે છે, ઓછું કોણે છે? પ્રેમ એક તત્વ લીલા જેવો છે. લીલા શબ્દને ઘણીવાર ઇંગ્લિશમાં એનું જ્યારે ટ્રાન્સલેશન કરે ત્યારે લીલા શબ્દને શું ટ્રાન્સલેશન કરે? Hallucination. Hallucination is not the right word for લીલા. એક એવી કલ્પના જે હોઈ પણ શકે, ન પણ હોઈ શકે, છતાંય અનુભવાય છે, એ હેલ્યુસિનેશન છે. એક એવી કલ્પના. હવે લીલા એ કલ્પના નથી, લીલા એ વાસ્તવિકતા છે, યથાર્થ છે. અને લીલા એ અનુભૂતિનું માધ્યમ છે. અને એ અનુભૂતિ ક્યારે થાય એના સ્ટેપ્સ આપણે જોઈ રહ્યા છે કે રુચિ હોય, સાધન હોય, પ્રેમ હોય, પછી ભાવનું પ્રાગટ્ય થાય. અને ભાવનું પ્રાગટ્ય થાય એટલે પછી ભક્તિમાં પ્રવેશ થાય.